દાદા દ્રૌપદી પ્રણામ કરે છે. ભીષ્મને એમ થયું ભાનુમતીની જગ્યાએ દ્રૌપદી. આંખ ખુલી ગઈ, જો ખરેખર દ્રૌપદી. દ્રૌપદીને જોઈ અને વિચાર આવ્યો કે ભાનુમતીની જગ્યાએ દ્રૌપદીને પહોંચાડનારો પેલો કાળિયો, બાકી તાકાત નથી કઈ આવી શકે. પણ હવે પોતાની કુળ બધું છે, ગુસ્સો કરાય નહીં. પૂછ્યું, બેટા કોની સાથે આવી? મગજમાં ક્રોધ અને જીભ મીઠી. મગજમાં જ્યારે ક્રોધ હોય ને પછી મીઠી જીભથી બોલવાનું આવે ને બહુ તકલીફ થાય. હા, આમ દાંત ચકી દે. હા બેટા હું તને કહું કોની સાથે આવી? દ્રૌપદીએ ઈશારો કર્યો દરવાજે, કયો શું કહું? કૃષ્ણએ ઈશારો કરીને મેં કહ્યું, મેં તને વાતો કરવાનું કીધું હતું, પછી વાતે ચડી ગઈ. પણ ભગવાને ઈશારો કરીને કીધું કે મારું નામ નહીં લે. દરવાજા ઈશારા ચાલે એટલે ભીષ્મ સમજી ગયા ગડબડ દરવાજે છે. બેટા હું તને કહું કોની સાથે આવી? દાદા કહો કે નોકરને સાથે લાવી. ભીષ્મ કૃષ્ણએ વિચાર કર્યો કાંઈ વાંધો નહીં, ભલે મને નોકર કીધો પણ નીકળી હોશિયાર. ત્યાં ભીષ્મએ પૂછ્યું, એ નોકર છે ક્યાં? દ્રૌપદી કે દરવાજો ઊભો છે. કૃષ્ણએ વિચાર કર્યો આ પાછી બેઠી, હમણાં જોવા નીકળશે. અને ખરેખર એવું થયું, હાથમાં દીવો લીધો, યુદ્ધ કરી કરીને થાક્યા હતા બિચારા, માંડ માંડ ઉઠ્યા અને ધીરે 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 દરવાજે આવ્યા. અને જેવા દરવાજે આવ્યા દીવાનો ઊંચો કર્યો, પરમાત્માનું દર્શન થયું. દીવાનો કર્યો ઘા અને પરમાત્માને પકડવા માટે બે બાહુને ફેલાવી, પણ પરમાત્મા તરછોડાવીને ભાગ્યા. આગળ ભગવાન કૃષ્ણ, એની પાછળ પિતામહ ભીષ્મ અને એની પાછળ દ્રૌપદી. પિતામહ ભીષ્મએ વિચાર કર્યો કે ભગવાનના હાથમાં શંખ ચક્ર આ તો ઘણી વાર જોયા, પણ એક હાથમાં ચંપલ ને એક હાથમાં દીવો, આ પહેલી વાર. છલાંગ મારીને પરમાત્માને પકડ્યો. અને પછી ભીષ્મ રડી પડ્યા. રડતા રડતા પિતામહ ભીષ્મએ કહ્યું, પ્રભુ આમ નામ જીવનમાં ઘણીવાર મને તમારા તમારું દર્શન થયું. જીવનમાં દર્શન થાય કે ન થાય, પણ મને અંતિમ સમયે તમારું દર્શન થાય. ભગવાને એ વખતે વચન આપ્યું કે દાદા તમારું મારું દર્શન કર્યા વિના તમારો પ્રાણ નહીં જાય.